જે મુખ્ય પ્રશ્નો છે, શરીર સંબંધી ગુનાઓને અટકાવવા માટે આપણે એક પ્રોજેક્ટ ચાલુ કર્યું છે, જેનું નામ છે મેન્ટર પ્રોજેક્ટ. મેન્ટર પ્રોજેક્ટ એટલે કે જે વ્યક્તિ શરીર મિલકત વિરુદ્ધ ગુનાઓ કરતા હોય, મિલકત વિરુદ્ધ ગુનાના એક આરોપી ઉપર એક પોલીસની જવાબદારી. છેલ્લા 5 વર્ષમાં જે લોકોએ મિલકત વિરુદ્ધના ગુનામાં અટક થયા હોય એવા લોકોને આપણે ઓળખી કાઢીએ, પોલીસ રડારમાં લાવીએ અને એ વ્યક્તિ ફરીથી ગુના નહીં કરે એના માટે એક પોલીસને જવાબદારી સોંપી, સ્થાનિક પોલીસને, એ એમનો મેન્ટર. એટલે એવા ટોટલ 9745 આરોપીઓ કે જેના ઉપર ગુજરાત પોલીસ એક એક મેન્ટર મૂકી છે, એક એક પોલીસ વાળો, એ પોલીસ કોન્સ્ટેબલ હોય કે હેડ કોન્સ્ટેબલ હોય, અને એમની જવાબદારી કે એ જોઈ લે કે આ વ્યક્તિ ફરીથી ગુનો ન કરે. એટલે આ મેન્ટર પ્રોજેક્ટના કારણે શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓમાં ઘટાડો આપણને જોવા મળ્યો છે. એ જ રીતે શરીર સંબંધી ગુનાઓ, મારામારીના ગુનાઓ જે બનતા હોય છે, તે એવા સમગ્ર રાજ્યમાં અમુક પોલીસ સ્ટેશન્સ આપણે આઈડેન્ટિફાઈ કરી છે કે જ્યાં મારામારીના ગુનાઓ વધુ પ્રમાણમાં બનતા હોય છે, કઈ જગ્યાએ બને છે અને કયા સમયે બને છે, એનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એના ઉપરથી પોલીસ સ્ટેશન્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને એ પોલીસ સ્ટેશન્સમાં શરીર સંબંધી ગુનાઓને અટકાવવા માટે એક પ્રોજેક્ટ આપણે ચાલુ કર્યું, જેનું નામ છે શસ્ત્ર, શરીર સંબંધી ત્રાસ અટકાવવા અભિયાન. એટલે શસ્ત્ર પ્રોજેક્ટ એટલે સાંજના આપણે જોયું કે મોટા ભાગે શરીર સંબંધી ગુનાઓ જે બનતા હોય છે આ પોલીસ સ્ટેશનોમાં, એ સાંજના 6-7 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી બનતા હોય છે. એટલે આ સમય દરમિયાન મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ રોડ ઉપર હોય, મેક્સિમમ પ્રોહિબિશન રેડ તે વખતે હોય, મેક્સિમમ અરજી તપાસ તે વખતે હોય, વાહન ચેકિંગ હોય, જુગારના અડ્ડાઓ ઉપર રેડ હોય, એ તમામ પ્રકારની જે કાર્યવાહી છે એ સાંજના 6થી 12ની વચ્ચે જ થાય. અસામાજિક તત્વોને આઈડેન્ટિફાઈ કરવા, એમને ચેક કરવા, એ તમામ કામગીરી આ 6 કલાક દરમિયાન જ કરવામાં આવે છે. મેક્સિમમ પોલીસ પ્રેઝન્સ, નાકાબંધી, વ્હીકલ ચેકિંગ, એને આપણે કહીએ છીએ શસ્ત્ર પ્રોજેક્ટ. એ આ શસ્ત્ર પ્રોજેક્ટના ઇમ્પ્લિમેન્ટેશન પણ આપણે છેલ્લા 6-8 મહિનાથી કર્યું છે. એના કારણે શરીર સંબંધી ગુનાઓને પણ આપણને પહેલા કરતાં ઓછા જોવા આપણને મળી રહ્યા છે. પણ મેં તમને વાત કરી, આંકડામાં આપણે રસ નથી, આપણે રસ છે વ્યવસ્થાઓમાં, આપણે રસ છે એવી પ્રોજેક્ટ્સ ઇમ્પ્લિમેન્ટ કરવામાં કે જેના કારણે આપણે ગુનાખોરી અટકાવી શકીએ. ને મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુના માટે મેન્ટર પ્રોગ્રામ અને શસ્ત્ર પ્રોગ્રામનું સારું આપણને પરિણામ જોવા મળી રહ્યું છે. એની સાથે સાથે ખૂબ મોટી ઉપલબ્ધિ ગુજરાત પોલીસની રહી છે.